જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, ભગવાન કૃષ્ણએ 8મા અધ્યાયના 10મા શ્લોકમાં વાત કરી કે પ્રયાણ કાળે જે અંતિમ સમયે એક તો અચલેન મનસા, અચળ મન રાખવાનું, બીજું યોગ બલેન અને યોગના બળથી. પછી ત્રીજી ભગવાને વાત કરી યોગના બળથી શું કરવાનું છે, તો કે ભ્રુવો મધ્યે, આ જે ભ્રુકુટી છે એમની વચ્ચે પ્રાણને આવેશ્ય સમ્યક, સારી રીતે પ્રાણને તેમની અંદર જો સ્થાયી કરી દે, સ્થાપી દેશને, તો તું એ દિવ્ય પુરુષને પ્રાપ્ત કરી લેશ. જે દિવ્ય પુરુષ કેવો છે, તો એ 9મા શ્લોકમાં ભગવાને એમનું વર્ણન કર્યું હતું કે એ કેવા છે, અવિનાશી છે, પુરાણો છે, એ સૂર્ય સમાન એમનું સ્વરૂપ છે. આવા જે વિશિષ્ટ ગુણોનું વર્ણન કર્યું તે દિવ્ય પુરુષને તું પ્રાપ્ત કરી લઈશ. હવે ભગવાન નિર્ગુણ નિરાકારની પ્રાપ્તિના ઉપાય વિશેની વાત કરે છે કે એ કેવી રીતે એમનો જે ઉપક્રમ છે પ્રાપ્તિ માટેનો, એમના વિશેની વાત કરતા આ શ્લોક રજૂ કરે છે 11મો, કે યત અક્ષરમ વેદવિદો વદંતી વિશંતિ યત યતયઃ વિતરાગાઃ યત ઈચ્છંતઃ બ્રહ્મચર્ય ચરંતિ તત્તે પદમ સંગ્રહેણ પ્રવેક્ષ્યે. હવે ભગવાન કહે છે હું તને તે પદ વિશેની સંગ્રહેણ પ્રવેક્ષ્યે, સંક્ષેપમાં હું તને અને સારી રીતે જે વાત કરવાનો છું એ કયું પદ છે, એ નિર્ગુણ નિરાકારની પ્રાપ્તિ માટેનું જે પદ છે એ એમને કયા લોકો શું કેવી રીતે શું વાત કરે છે એમના વિશેની વાત કરતા 11મા શ્લોકમાં ભગવાન કહે છે યત અક્ષરમ વેદ વિદો વદંતી. વેદ વિદ, વેદ એટલે વેદ, વિદ એટલે જાણનાર, વેદને જાણનારા વિદ્વાનો, યત અક્ષરમ વદંતી, યત એટલે જેને, અક્ષરમ અથવા તો જે પરમપદને અક્ષરમ વદંતી, અક્ષરમ એટલે અવિનાશી, વદંતી એટલે કહે છે. વેદ વિદ યત અક્ષરમ વદતી, વેદને જાણનારા વિદ્વાનો જેને અક્ષર એટલે કે અવિનાશી કહે છે. પછી યત વિતરાગાહ યતયઃ વિશંતિ, વિતરાગા એટલે વિતરાગ યતિઓ, સાધુઓ, યતિ એટલે સાધુ, વિતરાગ યતિઓ જેને વિશંતિ એટલે પ્રાપ્ત કરે છે, વિશ મેળવવું, પ્રાપ્ત કરવું. યતયઃ વિતરાગાહ વિશંતિ, જેને વિતરાગ યતિઓ પ્રાપ્ત કરે છે. પછી યદ ઈચ્છંતઃ બ્રહ્મચર્યમ ચરંતી, જે સાધક છે, જેની પ્રાપ્તિની ઈચ્છાવાળા સાધક, કે જેને પ્રાપ્ત કરવાની ઈચ્છા છે, પ્રાપ્તિની ઈચ્છા કરતા રહીને, જે સાધક પ્રાપ્તિની ઈચ્છા કરતા રહીને બ્રહ્મચર્યમ ચરંતી, બ્રહ્મચર્યનું પાલન કરે છે. તત્પદમ, તે પદ, તે એટલે તને, તારા માટે, તે એટલે તારા માટે, સંગ્રહેણ પ્રવેક્ષ્યે, સંક્ષેપમાં કહીશ. તારા માટે હું તને આજે તે પદ વિશે હું તને આજે સંક્ષેપમાં કહીશ. તત્પદમ, તે પદ વિશે, અહ શબ્દ આપેલ નથી અધ્યાહાર તરીકે, હું તને તે સંગ્રહેણ પ્રવેક્ષ્યે સંક્ષેપમાં કહીશ. હવે કોને સંક્ષેપમાં કહેવાની વાત કરે છે? તો ભગવાને ત્યાં મુખ્ય ત્રણ વિશેષણો આપ્યા. એક પહેલું કે જે લોકો વેદને જાણે છે ને એવા લોકો એને શું કહે છે? તો કે અવિનાશી. એ પરમપદને શું કહે છે? તો કે અક્ષર કહે છે. અક્ષર એટલે શું? તો કે અવિનાશી, ક્યારેય નાશ ન પામે તેવું. બીજું કોણ છે? તો કે એવા યોગીઓ, એવા યતિઓ કે જે વીતરાગ છે, જેના અંતઃકરણમાંથી રાગ સાવ જતો રહ્યો છે, અનુરાગ જતો, રાગ જતો રહ્યો તો શું દ્વેષ છે? અરે ભાઈ, દ્વેષ તો પછી હોય જ નહીં ને, રાગ ન હોય તો. રાગ દ્વેષ જેમને નથી એવા લોકો જેને પ્રાપ્ત કરે છે, રાગદ્વેષ વગરના જે યતિઓ જેને પ્રાપ્ત કરે છે, કોને પ્રાપ્ત કરે છે? એ અવિનાશી પદને, પરમ પદને. અને ત્રીજું શું છે? તો કે જે સાધકો એમને પ્રાપ્ત કરવાની ઈચ્છાથી શું કરે છે? તો કે બ્રહ્મચર્યમ ચરંતી, બ્રહ્મચર્યનું પાલન કરે છે. ભગવાન કહે છે એ જ પદ વિશે હું તને આજે સંક્ષેપમાં કહીશ. એમને ગાવું, એમને વર્ણવવું, એમને કહેવું એ તો શક્ય નથી, કેમ કે એ કેવું પદ છે એ હું તને કેવી રીતે કહી શકું યાર. પણ એમ છતાં હું તને એના વિશે સંક્ષેપમાં વાત કરીશ. હવે મિત્રો, સાતમા અધ્યાયના જે 29મા શ્લોક હતો અને 29મા શ્લોકમાં ભગવાને અર્જુનને એમ વાત કરી હતી કે જરા મરણ મોક્ષાય મામ આશ્રિત્ય યતંતી એ તે બ્રહ્મ તત્વવિદુ. પછી કીધું તું કૃત્સ્નમ અધ્યાત્મ અને કર્મમ ચ અખિલમ તત તે બ્રહ્મવિદુ, તું તે બ્રહ્મને જાણ. પછી બીજું કીધું તું કૃત્સ્નમ અધ્યાત્મ, સમગ્ર અધ્યાત્મને એટલે કે જીવને જાણ. ચ કર્મમ અખિલમ વિદુ, અને તું સમગ્ર કર્મને જાણ. અધિદેવ, અધિભૂત અને અધિયજ્ઞ પછી આ વાત કરી હતી, આના પછી એ વાત કરી હતી. એટલે કે એક તો બ્રહ્મને જાણવાની વાત, પછી કૃત્સ્ન અધ્યાત્મ એટલે જીવને જાણવાની વાત અને સમગ્ર કર્મને જાણવાની વાત. હવે ભગવાન નિર્ગુણ નિરાકારની પ્રાપ્તિ માટેનું આ શું છે? હવે એ જે નિર્ગુણ નિરાકારનું વર્ણન થયું હતું ને, એ સાતમા અધ્યાયના 29 શ્લોકમાં જે નિર્ગુણ નિરાકાર, જેનો આકાર નથી, બ્રહ્મ છે, કર્મ છે અને જીવ છે, એ નિર્ગુણ છે અને નિરાકાર છે. એમનું વર્ણન અહીંયા 11, 12 અને 13 ત્રણ શ્લોકમાં ભગવાને કર્યું છે. અને પહેલા વહેલા ભગવાન શું કહે છે કે યત અક્ષરમ વેદ વિદો વદંતી. વેદ વિદો, વેદને જાણનારા, જો કોઈ સામાન્ય વ્યક્તિઓની વાત નથી, કોઈ પૌરાણિક પુરાણ શાસ્ત્રને જાણવાવાળો પૌરાણિક હોય, કોઈ કર્મકાંડ કરવાવાળો વ્યક્તિ કર્મકાંડી હોય, કોઈ કથા કરવાવાળો કથાકાર હોય, કોઈ વક્તા હોય, કોઈ કથાકાર હોય, એ બધું કેવી રીતે જાણતા હોય? એમને જેટલું જોઈતું હોય, જરૂર હોય એટલું જ જાણતા હોય. પુરાણવાળો છે તો એ પૌરાણિક વાર્તાઓનો જ્ઞાતા હશે, પણ અહીંયા જે સાચું મૂળ શું છે એ જાણે છે. એવા જે વેદને જાણનારા છે અને એ વેદને જાણનારાઓ જે છે, જેમણે ચારેય વેદોનો પૂરેપૂરો અભ્યાસ કરી લીધો અને સંપૂર્ણ જાણી ગયા છે કે યજ્ઞ શું છે, કર્મ શું છે, આત્મા શું છે, પરમાત્મા શું છે. જો એમને કહેવામાં આવે કે આ પદ શું છે તો એ શું કહેશે? તો કે યત અક્ષરમ વદંતી. એ લોકો આને અક્ષર કહે છે, પરમ પદને અક્ષર કહે છે. એવા જાણનારા લોકો આને નિર્ગુણ નિરાકાર અક્ષર કહે છે. જે નિર્ગુણ છે, જે કોઈ પણ પ્રકારનો આકાર નથી ધરાવતા અને જે ક્યારેય નાશ ન પામે તેવા અવિનાશી છે, જે કાયમને માટે, સદાને માટે, સદા સર્વદા એકરૂપ છે અને એક રસ રહે છે, એક રસ રહે છે. જે કોઈમાં જ્યાં છે ત્યાં એક રસ થઈને છે અને બીજું એ એકરૂપ છે. આવું કોણ કહે છે? તો કે જેને આપણે વિદ્વાન ગણીએ છીએ તે. અને એ શેમાં વિદ્વાન છે? તો કે વેદ વિદ, વેદોની અંદર વિદ્વાન વ્યક્તિઓ અને આ વાત કરે. ભગવાને આઠમા અધ્યાયના ત્રીજા શ્લોકમાં પણ એ જ વાત કરી હતી કે અક્ષરમ બ્રહ્મ પરમમ વિદે, તેને તું પરમ અક્ષર બ્રહ્મ જાણે એમ. એ જ વસ્તુનું અહીંયા વર્ણન કર્યું છે. પછી ભગવાને બીજી શું વાત કરી? તો કે યત યતયઃ વિતરાગાહ વિશંતિ, જેને વિતરાગ યતિઓ પોતે એમને પ્રાપ્ત કરે છે. હવે જેમના અંતઃકરણમાં રાગનો અભાવ, વિત એટલે અભાવ, રહિત, અને રાગ એટલે અનુરાગ, જેમના અંતઃકરણમાં રાગનો અભાવ છે ને તેમને કારણે શું થશે? એમનું અંતઃકરણ એકદમ શુદ્ધ થઈ જશે. કેમ કે એમને રાગ દ્વેષ તો છે નહીં. એ દ્વંદ્વ વિમોહિત શબ્દ એના જેવી વાત છે, એમ દ્વંદ્વથી મોહિત થતો જ નથી એમ. હવે જેમનું અંતઃકરણમાં રાગનો અભાવ છે એ તો સંપૂર્ણપણે નિર્મળ છે અને પરમ તત્વને પ્રાપ્ત કરવાની એમની એકમાત્ર લગ્ની છે, આ સિવાય બીજો કોઈ રાગ નથી. એમની દ્રઢ નિશ્ચયાત્મક બુદ્ધિ છે કે મારે પરમ તત્વને પ્રાપ્ત કરવું છે, આથી બીજું કાંઈ નથી, છે જ નહીં. અને આવા યતિઓ છે ને એ શું કરે છે કે માત્ર ને માત્ર જેમનું અંતઃકરણ સાવ શુદ્ધ થઈ ગયું છે અને પરમ તત્વને પામવા માટેની માત્ર એક જેમની ઘેલછા છે, તમન્ના છે, જેનું ઉદ્દેશ્ય છે, જેની દ્રઢ નિશ્ચય બુદ્ધિ છે ને એવા લોકો આ તત્વની અંદર પ્રવેશ કરે છે. આ જે પરમ તત્વ છે, જે અક્ષર તત્વ છે, જેમને વેદવિદો અક્ષર તરીકે ઓળખે છે ને એમની અંદર એ પ્રવેશવાનો પ્રયત્ન કરે છે. પછી અમુક સાધકો ત્રીજા પદમાં એવું કહે છે કે યત યત ઈચ્છંતઃ બ્રહ્મચર્યમ ચરંતી. તો કે યત જે પરમાત્માને પ્રાપ્તિની ઈચ્છાવાળા જે સાધક છે એ શું કરે છે? તો કે બ્રહ્મચર્યનું પાલન કરે છે. હવે જે પરમાત્માની પ્રાપ્તિ કરવા માટે ઈચ્છે છે એ વિવિધ પ્રકારના બ્રહ્મચર્ય, વિવિધ પ્રકારના આપણા જે ચાર આશ્રમ છે, બ્રહ્મચર્યાશ્રમ, ગૃહસ્થાશ્રમ, વાનપ્રસ્થાશ્રમ અને સંન્યસ્તાશ્રમ. હવે મિત્રો એક રીતે જોવા જઈએ ને તો આ શ્લોકમાં ક્યાંક કોઈક જગ્યાએ આશ્રમ સામે ઈશારો તો ભગવાને કર્યો છે. કેમ કે વેદોનો અભ્યાસ કોણ કરે છે? બ્રાહ્મણો છે. તો બ્રાહ્મણો છે કેવા છે? તો કે ગૃહસ્થીઓ છે, એટલે ગૃહસ્થાશ્રમ થયો. પછી બીજું જે વિતરાગ યોગીઓ છે કે જેમનું અંતઃકરણ સિદ્ધ, યતય યતય એટલે યોગી, તો યોગી છે એ કાં તો વાનપ્રસ્થાશ્રમમાં હશે ને કાં પછી સંન્યસ્તાશ્રમમાં હશે. અને હવે ભગવાને વાત કરી યદ ઈચ્છંતે બ્રહ્મચર્યમ ચરંતી, જે બ્રહ્મચર્યનું, ખરેખર બ્રહ્મચર્યનું પાલન એટલે અહીંયા ભગવાન કંઈક એવું કહેવા માગે છે કે જે સંપૂર્ણ પોતાનું જીવન છે. બ્રહ્મચર્ય એટલે શું? એક તો એકદમ સરળ, શાંત અને સૌમ્ય વાતાવરણમાં અને સૌમ્યતાથી જીવન જીવવું અને કોઈ પણ પ્રકારના સુખભોગ શરીરના ન ભોગવવાને એનું નામ બ્રહ્મચર્ય છે. અને યત ઈચ્છંત, જેમને પ્રાપ્ત કરવાની ઈચ્છાવાળા લોકો એકદમ સરળતાથી કોઈ પણ પ્રકારના સુખમાં લલચાયા વિના, ઇન્દ્રિયોના, શરીરના, મનના, બુદ્ધિના કોઈ પણ સુખમાં લલચાયા વિના એ બ્રહ્મચર્યનું પાલન કરે છે. અને ભગવાન કહે છે તત્તે પદમ સંગ્રહેન પ્રવેક્ષ્યામિ.
જે સઘળા સાધનોનું ફળ છે. તું પછી કોઈ પણ સાધન અપનાવી લે, કર્મ અપનાવે, જ્ઞાન અપનાવે, ભક્તિ અપનાવે, હઠ, કોઈ પણ યોગ તું લઈ લે, દરેક સાધનનું જે આખરી ફળ શું છે? તો કે આ પરમ ગતિ છે, પરમ પદ છે, અક્ષર પદ છે, આ અવિનાશી પદ છે. એ જે અવિનાશી પદ, દરેક સાધનનું અવિનાશી પદ છે ને તે હું તને આજે સંક્ષેપમાં કહીશ. અને બીજું હું તને સારી રીતે કહીશ, જેને દરેક વ્યક્તિએ પ્રાપ્ત નથી કરી શકતો, દરેક પાસે એવી ત્રેવડ નથી એને પ્રાપ્ત કરવાની. એને બ્રહ્મની ઉપાસના કરવા વાળા જ બ્રહ્મને પ્રાપ્ત થાય છે. જે એમની ઉપાસના કરે છે એ જ એમને પ્રાપ્ત કરે. વેદોના જાણકાર પણ શું કરે છે? વેદોના જાણકાર વિદ્વાનો માત્ર એમનું નામ આપી શકે કે આને અક્ષરમ વદંતી, એને અક્ષર કહે છે. વેદવિદો તત્ વિશંતિ એવું નથી. જો વેદના જાણકારો તેને પ્રાપ્ત કરે છે એવું નથી. પ્રાપ્ત તો કોણ કરે છે? તો કે યત યહ વિત રાગાહ વિશંતિ, જેના રાગદ્વેષ નાશ પામ્યા છે, રાગ રહિત જે થઈ ગયો છે જેનું અંતઃકરણ, એવા વ્યક્તિ એને પ્રાપ્ત કરે છે. અને જેમને પ્રાપ્ત કરવા માટે બીજા લોકો, જેમની ઈચ્છાવાળા લોકો છે, બ્રહ્મચર્યનું પાલન કરી રહ્યા છે. એ પદ વિશે હું તને આજે સમજાવીશ. તને બીજું સંક્ષેપમાં એને હું વિસ્તારથી કેવી રીતે કહી શકું? એ તો ચરાચર સૃષ્ટિ અનંત બ્રહ્માંડનો માલિક છે અને અનંત બ્રહ્માંડના કોઈ એક જગ્યાએ હું સ્થાયી, તું સ્થાયી છું. તો એ આખા બ્રહ્માંડને ધારણ કરવાવાળાને, મારી પાસે એક આવડી વસ્તુ છે તેને માપવા માટે મારી પાસે એનાથી મોટી કોઈ ફૂટપટ્ટી હોવી જોઈએ. આટલી ફૂટપટ્ટીથી હું કેવી રીતે માપી શકું? ચર્મ ચક્ષુથી એ વિરાટનું દર્શન હું કેવી રીતે કરી શકું? એમના જેવી વાત છે. એટલે ભગવાને કીધું સંગ્રહણ પ્રવેક્ષ્ય, હું તને સંક્ષેપમાં કહીશ. બીજું મિત્ર, 7મા અધ્યાયના 29મા શ્લોકમાં ભગવાને જે જરા મરણ મોક્ષાય મામ આશ્રિત્ય યતંતી, એ જે લોકો વૃદ્ધાવસ્થા અને મૃત્યુથી છૂટવા માટે મમ આશ્રિત્ય યતંતી, મારે આશ્રય આવીને જે યજન કરે છે, યતન કરે છે, તત તે બ્રહ્મ વિદુઃ, તે બ્રહ્મને તું જાણ, અથવા કૃત્સ્નમ અધ્યાત્મ અને કર્મમ ચ અખિલમ વિદુઃ. કર્મને, અધ્યાત્મ એટલે જીવને અને તે બ્રહ્મને જાણે. એ જ બ્રહ્મનું વર્ણન અહીંયા છે, એ જ નિર્ગુણ નિરાકારની વાત અહીં ભગવાન કરી રહ્યા છે કે જેને પ્રાપ્ત કરવા માટે આવી રીતથી બધા પ્રયત્નો કરી રહ્યા છે. એમ સરસ મજાનો શ્લોક 11મો, હજી 12મો અને 13મો શ્લોક આ જ નિર્ગુણ નિરાકારનું વર્ણન છે. યત અક્ષરમ વેદ વિદો વદંતી વિશંતિ યત યત યહ વિતરાગાહ યત ઈચ્છંતિ ઈચ્છંતઃ બ્રહ્મચર્યમ ચરંતિ તત્તે પદમ સંગ્રહણ પ્રવેક્ષ્ય. પૂર્ણ કરીએ. જય શ્રી કૃષ્ણ.